ધરણીધર ઢીમા મારા ગામડેથી ત્રીસ કિલોમીટર કાપીને હું ગયો તો ઠાકર ભગવાનના મંદિરનું શૂટ કરવા માટે, પરંતુ મારા સાથે એવું બન્યું ને ત્યાં ગયા પછી કે હું શૂટ જ ના કરી શક્યો. અને કઈ રીતે બન્યું ચાલો તમને શરૂઆતથી કહું. મોર્નિંગ ગાઈઝ, જય ધરણીધર ભગવાન. સ્વાગત છે ફરીવાર નવા બ્લોગ વિડીયોની અંદર. ને ભાઈ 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 અત્યારે આપણે લોકોને ધાવાનું છે ધરણીધર ઢીમા. સંધાઈ રેડિયા ભાઈબંધોને ભેગા કરી વાળવાના છે. ફર્સ્ટ ક્લાસ ઘરેથી ખાઈ કરી નીકળી જવાનું છે. નાહી ધોઈને ટિકિટ થઈ ગયો. અને અત્યારે છે ને મેં થોડુંક ઉદું એટલે કે વાદળા કલરનું પહેર્યું હતું શર્ટ અને કાળું પેન્ટ પહેર્યું છે. હવે કેવોક લાગુ છું એ તમને લોકોને છે ને ધરણીધર નીકળતા બતાવું. બાકી ધરણીધર ઢીમા વાવા તાલુકો બની ગયો હવે તો ભાઈ ભાઈ આપણે છે ને ત્યાં ભગવાન ધરણીધર ઢીમાવાળાનું શૂટ કરવા જવાનું છે. ઠાકરની દયા હરીને તો તમે લોકો જલ્દીથી સબસ્ક્રાઈબ કરીને મારા શોખ એ કરાવી દેશો. તો ચાલો હવે ઘરેથી આ ટિકિટ તૈયાર હું, હવે જમી અને ડાયરેક્ટ નીકળવાનું છે ભાઈબંધો જોડે. રેડિયાળાની ગેંગ ભેગી કરી લેવાની છે ને પછી આપણે છે ને આવી જઈએ ફર્સ્ટ ક્લાસ શૂટ કરી. તો ફેમિલી ઘરેથી આવી ગયો તો ભાઈબંધના ઘરે અહીંયા આ તો અમે સંધાય છે ને હવે અહીંયાથી આ મતલબ આ તો નથી આવવાના પણ ભાઈબંધો આવે ને એટલે આપણે આવવાનું છે ધરણીધર ઢીમા. ધરણીધર ભગવાનના દર્શન કરવાના. અત્યારે હતી પૂનમ, તો ચાલો જતા આવી. તો આવે રાહે એક ભાઈ આવ્યા છે વિકી વ્લોગર, હવે નિકુંજ વ્લોગર ને ઇત્યો વ્લોગર બંને બાકી રહ્યા છે. પછી ચાર પાંચ રેઢિયાળો ભેગા થઈને દાસુ આપણે ધરણીધર ભગવાનના દર્શન કરવા. મને પહેલાં ખબર નથી કે અત્યારે પૂનમના લીધે અહીંયા બહુ ટ્રાફિક હશે, નહીંતર પ્લાનિંગ ના કરો પછી કરી નાખીને બધાને હેરાન કર્યા. એટલે કીધું જતા આવીએ. થોડુંક શૂટ કરવું હતું એટલે કીધું એકલવાયું હોય તો બરોબર થાય, પરંતુ વાંધો નહીં, થોડાક ક્લિપ બ્લિપ અત્યારે કાઢી લેશું, પછી માહોલ કેવો છે એ પ્રમાણે શૂટ કરવાનું વિચારશું ત્યાં. બાકી અત્યારે ભાઈબંધ આવે એટલે બધા સાથે મળીને નીકળીએ ધરણીધર ઢીમા અને ત્યાં પહોંચીને શું માહોલ બને તમને લોકોને બતાવું. ફેમિલી છે ને રેઢિયાળ ભાઈબંધોએ પોણો કલાકથી વેઇટ કરાય ને હવે આયા છે. જુઓ તમે ખાલી, એક તો આ કાળું તીડ અને બીજું આ ધોળું મોસિયું બધીને આયેલા ભાઈ. તો અમે સંધાઈ સાથે મળીને હવે દાસા કઈ બાજુ આવવાનું છે એટલે
ધરણીધર ઢીમા.
તો ચાલો હવે આપણે હે ને સૌ પ્રથમ પોગીએ ધરણીધર ઢીમા. પહેલાં તો સિટી થરાદે પોગશું, ત્યાં પોણો કલાક પોરો ખાઈ અને થાય તો ચેન્જ કરી વાળવું છે અને ત્યાંથી નીકળશું. આમાં મને થોડાક લોચા લાગે અને મંદિરનું સારું શૂટ કરવાનું સારું છે, સારું છે. હા, નાયલો છો એટલે સારું લાગે. તો ચાલો નીકળશું સર. ધરણીધર ઢીમા પોકાડી દીધા હતા ને અહીંયા આગળ ભીડ તો તમે ખાલી સમરા કાઢેલી છે. અને આપણે લોકો છે ને ઠાકર ભગવાનના દર્શન કરવા જવાનું છે. તો મુકા તૈયાર હે ને? આ આ રૂપાળો આ લોકો હે ને બધા એક એક કિલો મેકઅપ કરીને આયા છે. આ હેલ્મેટ ના પહેર્યું ને બેદરકારી કરીને એના લીધે આ મોઢે મેકઅપ ચોપડ્યું છે. એમને મેળ્યા આયા ને ડાયરેક્ટ રૂમાલ ને માસ્ક માસ્ક પહેરી પહેરીને, એટલે બાકી આપણે ફૂલ સેફટીમાં એટલે રૂપાળો લાગુ ને એકદમ. હા, ફેમિલી હે ને ધરણીધર ઢીમા પોકાડી દીધા હતા. અને અહીંયા આગળ આ હે ઠાકર ભગવાનનું મંદિર અને અહીંયા આગળ ભીડ તો જુઓ તમે ખાલી. હા હા બાપો બાપો સમરા કાઢેલી છે. અને આટલી ભીડમાં દર્શન કરવા ગણી લો ને પોણો કલાક તો વેઇટિંગ કરવો જ પડશે. એટલે આપણે છે ને થોડી ઘણી વાર વેઇટ કરશે અને પછી ફાઇનલી દર્શન કરી નીકળી જાય.
ફાઇનલી ફેમિલી ધરણીધર ભગવાનના દર્શન કરી લીધા હતા અને અહીંયા આગળ આયા અમે તળાવ જોવા, તો એક મારો ભાઈબંધ ભટકી ગયો. કોની યાદોમાં અહીંયા ઘૂમેરો એ ખબર નથી, પણ આ લાલો પણ હે ને હવે અહીંયા આગળથી સીધું ખસકાવાનું સિટી થરાદ બાજુ, ત્યાં જઈને થોડોક પેટનો ખાડો પૂરી લેવી અને પછી નીકળે ગામડે જઈને એડિટિંગ કરીને ઘરે જઈને ખોટાઈ જાય. ફાઇનલી અહીંયા આગળ મારા ગામડે પહોંચાડે ને અહીંયા આગળ શેખની રેલી નીકળતી હતી. જુઓ તમે ખાલી. હા હા, ચારો ઓર કોરા હી કોરા હે યહાં પે, પતા નહીં ક્યાં હુઆ હે વો તો મેરે કો લગે નહીં. હવે હે ને પેટનો ખાડો પૂરો અહીંયા આગળ આવી ગયા હતા, પરંતુ નાસ્તાની લારી અહીંયા ને અહીંયા આગળ ભીડ છે ને આખા અત્યારે પૂનમ હતી ને એટલે મારું આખું ગામડું બંધ છે. જુઓ તમે ખાલી, હા મેં દૂર દૂર સુધી એક દુકાન ખોલી નથી, બંધ બંધ બંધ, સબ બંધ. ફેમિલી અમારા જાત્રાની વીઆઈપી દાબેલી ખવડાવવા લઈને આવી ગયો ત્યારે ઢિયાણાની ગેંગ ને જુઓ તમે ખાલી, ન ભાળી હોય ને કોઈ દી એમ તો ખાય રા. એ મૂકો મૂકો, એ એવરેજ એવરેજ ઓછું હાલ ઓછું. આ ઈ તો હે હા, પાળી છે કોઈ દી આવી મીઠી દાબેલી? પાળી છે કોઈ દી આવી મીઠી? હા, ઓનથી ઓનથી હારી ના આવે ને ગોડિયા. જેતરાની પ્યોર ગોલ્ડ છે, ચોવીસ કેરેટ.
અચ્છા.
હા હા હા, જો હા જાડીઓ જોવા ખાઈ ગઈને ફૂલાઈ ગયો. તો તમે હવે થોડી બોડી બનાવી હોય ને તો અહીંયા આગળ રાજુભાઈની દાબેલી ખાવા ડેલી આવે. શું કેવું રાજુભાઈ? એટલે ભાઈ ધરની ધર ઢીમા ભટકાણા હતા એ પાછા મારા ગામડે અહીંયા આગળ ભટકાઈ ગયા છે. બે બે ની હગાઈ થઈ ગઈ છે એટલે મારે બરોબર મેળ નહીં ખાય, કારણ કે વાંઢા લોકોથી જ મારે વધારે મેળ આવે છે. શું નામ મિત્ર તમારું? હે તો ચમ આટલા ધેમા ધેમા બોલો? સ્વા નહીં પીધો કે શું? નહીં પીધો છે?
अबे साले।
અને તમારું નામ મિત્ર?
આપણું નામ કિરણગીરી.
કિરણગીરી. હા, થોડોક જોશ હતો પણ ધીમો ધીમો ઢીલા પોચી બાગાજી.
ધીમો ધીમો.
ચાલો તો આપણે અહીંયા આગળ હે ને પકોડીની લારી આવી ગયા હતા, ઓલા ભૂખા તીડ સાથે પકોડી ખાવા. જલ્દી જલ્દી ખાઈ વાળી અને પછી નીકળીએ ઘર બાજુ, કારણ કે.